આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એક તો વાળી હું વળી પેલા ભાઈબંધો પાણ બેઠો તો ગમતે તે મારા બાપાના ફોન ઉપર ફોન આવશે, ફોન ઉપર ફોન આવશે. એટલે હેડકી લે કે શેટલા રહ્યો શેટલા રહ્યો. પેલે કે પાછો ઓસામપુરી આજ કે તારા પેલી સોડી જોવા જવાનું છે, મારા માટે સોડી જોવા. તો એક તો ઘેર હેરાય વાટ જોઈએ હા ખાતા નહીં. મારું તો મોત જ છે, ના હોય તો મને કાંટા બોલશે કે આ શું છો એ રખડું છે બે હીરું જોત્યો બધું.
મેઠાભા દસ વાગ્યા, ટીનો તો હજી આવ્યો નહીં. તમારો ઠેકોણો નહીં કે ટીનાનો ઠેકોણો નહીં. પછી કે હગો કરાતા નહીં. હું હગો કરે? વાત લઈને આવીએ પણ ટીનો ગોમો જ હતો, અમારા આવીને બે રહેવાનું.
વાત સાચી છે ભાઈ શંકર તારી પડીને રાતને કીધું તું ગધેડાને કલ્યા છો છે ને, પણ એ વાળી એના ભાઈબંધોનું મોઢું ના જોવો ત્યારે જે હેડતો નહીં.
પણ રાતે મેં ફોન વહેલા કર્યો તો તમારે ટીના કેવું પડે કે ભાઈ આવજે, પેલો શંકર હગું લઈને આવે.
કરે તો ભાઈ કીધું તું ભાઈ, મેં તો રાતે કીધું તું ને સવારે હેડ્યો ને ભાઈ ગમમાં કીધું મેં ફરવા જઈને લે આય જલ્દી, પણ આ હોપળા તાણે કે મારું હોપળતો જ નહીં અને આમાં ઠેકોણો જ નહીં.
હા
બાબા
હા આવ્યો લ્યો.
લે શું આ જતું રહ્યું છે લ્યા તાણે આ છોકરો શાનનું હગું લઈને આવ્યો છે તારું?
અલે યાર ટીના શાનનો આવીશ.
તે મને તમે શું હજુ કીધું છે?
સમ
અલે આ વાજે તો કીધું તું ઊંઘે, હા બાપા હાર હાર તો કરતો તું ઊંઘમાં ઊંઘમાં ફોન જ નહીં કોઈ.
એ તો ઊંઘમાં હું બોલતો હતો.
જાય તૈયાર થઈ જલ્દી હેડ, મોટું મોટું
તૈયાર થઈને આય, ટકાટક જેવો સોરી જોવા જવાનું.
શર્ટ બદલો ચાલશે.
તારા બદલો બદલ હારો જ છે, પણ મોટું મોટું તો ના કરખું થઈ ના હેઠ. હા નીકળીશ ભાઈ હો, હું કીધું હવે આવી ગયો ચિંતા નહીં, પણ નીકળીશ હો.
હા હા
અને ભાઈ આટલું મારા છોકરાનું વાળ પડાય,
થઈ જશે હગું, તમે ટેન્શન નહીં લેવાનું.
હા સારું છે ને
હો હું બે આવ્યો છું ને. હો સોરી બોરી કમ્પ્લીટ.
બસ તાર આપણા સંસ્કારી જો હો, એ તો આવે એટલે કશું વાંધો નહીં હો, આવા દે તૈયાર થઈને નીકળે હેડ પણ હો.
હા હો જમીન બમીન બધું કમ્પ્લીટ છે.
ડોહા ઉતાવળ કરો, હું મારું મોઢું જોઈને બે ઊભા રહ્યા છો.
શું હાલે ખાટલો ઢાળું અને આમાં આટલામાં જવું બરાબર છે?
ફટાફટ હમણાં મહેમાન આવશે, ડોહા ખબર પડે છે કે નહીં? હા ઈ મેલો.
આમ હું ગોદડું લાવું.
એ ગોદડું લેતા આવો. એ લતા, હા વાત કહું અમાય. જો તને સત્તર વખત ગમ, સત્તર વખત ગમ તો જ હા પાડજે. તાર જો પછી પાછળથી ધધ્યા થાય છે ને એ મને નહીં ગમતા, નકર પાછું મારું મગજ ખોટ છે, તને કહું છું.
ગમશે તો જ આપે.
પણ પાછળથી ખબર મારે છૂટું લેવું છે એ બધું મને નહીં ગમતું. પેલી એ સંગીન છોડીને છૂટું લીધું ખબર છે?
પણ એ તો નતું હારું માં.
હું નતું હારું, બે છોકરો પછી હું નહીં ગમતું હોય વાત ચેવી કરે છે.
પણ દારૂ પી પીને મારતો તો
એ છોકરો તો હમું જોવું પડે કે ના જોવું પડે?
જમાઈ ચો હારો હતો એ તો.
જમાઈ તો નતા હારા, પણ
પેલા છુપાયું તું કે પિતા નહીં એવું, આપણે પૂછી લેજે બધું.
હા એ તારે જે પૂછવાનું એટલે જ કહું છું કે અત્યારથી તારે જે પૂછવું એ પૂછી લેજે.
હા ડોશી આગળ આમ તો. એ મહેમાન ઝોપા આવી ગયા છે.
હા ફોન આવ્યો?
ઓહો ઓહો, ફોન આવ્યો કે ઝોપા અમે આવી ગયા છીએ.
અ બાલાજી
હા
અરે હા બલાજી આવો.
હમ
ઓવા
ચા પાણી કરવા આવતા નહીં આ તો કદી.
નોકરી કરે છે કે ચાણ આયા તા કે?
આવો.
શું છે રંગી મજા?
હા હા, મજા બેહો.
આ બે પાણી લે.
હા ના, હાર હાર હો હાલો.
આ કાલ આવ્યો તું. હા હું તો બીજું શાંતિ છે?
હા હા, શાંતિ છે.
હો શાંતિ. આ તો આજ તો મહેમાન આવે છે કે તમારા ગોમના આવે છે આજ તો?
હા
લ્યો
હા તમારા ગોમથી મહેમાન આવશે, મારે છોડીને જોવા આવશે.
પેલા મેઠોજી નહીં અને ઈવન ટીનીઓ એ એનો સંબંધ કરવાનો મારે છોડીને.
હા હા,
ઓહો મેઠાજી,
ઓહો, મેઠાજી મેઠાજી.
સંબંધ કરવાનો છે
હા, મેઠાજી નોમ છે ઈવોન.
મેઠાજી છોકરા ટીનાનો તો આ મારે છોડીને સંબંધ કરવાનો,
એટલે હગું કરવાનું છે એમ તમે છોકરી?
હા, એ છોકરા વે
એટલે જોવા આવું છે.
ઓવા, તમે તો બોલશો જ નહીં, હગું કરતા જ નહીં વેવાણ.
જોવા આવું છું. હા, શમ?
એ તો દારૂડિયું ઘર છે, તમને ખબર નહીં? અને મારા હોમા બાયણા છે રાતો.
હા,
ઓવા તાણ
એવું છે?
ઓહો હો હો, દારૂ પીવું?
અને મજૂરિયા કરતું નહીં કોઈ, અને એ છોકરો તો આખો દાડી ફર ફર જ કરે છે.
ઓહો,
તાણ
પેલા શંકરને વાત કરી છે.
હા,
એ કે કોઈ પીતા નહીં.
ઓ મોરવાઈ એ છે.
મોરવાઈ પેલો શંકર
પણ એ તો ના પાડતા હતા કે કોઈ વ્યસન નહીં, નોકરી કરે છે પેલે.
ઓહો
ઈવન તો આખું કુટુંબ દારૂડિયું છે. ઈ તમે હગું કરતો જ ના પાછો, મારે કે વાત માનો ને તો.
હવે તમે કીધું આ સારું થયું, તમારા ઘર આગળ ઓગણે છે તો તમને ખબર હોય કે સેવા માણસો સેવા નહીં.
હમ હા તો પેલો શંકર છે ને
સારું થયું તમે.
હા
એ એને વાત કરી છે, એ લઈને આવે છે.
હા હા
અને એ તો ના પાડતા હતા કે કશું એમ કે કશું દુઃખ નહીં, છોડીને નોકરી કરે છે,
ઓ મોરવાઈ છે.
હમ
પચીસ વીઘા જેવી કોઈક જમીને છે.
હાથે કર્યું કે તમારે છોડીનું કુવામ નાખો છો, હાથે કરી કુવામ નાખવા જો છો તમે. આ ઓન ઓન કોઈ ખબર નહીં પડતી, પણ તમને તો ખબર પડે કે.
પણ મને તો ખબર કે ઈ શેવું છે, મને તો ના ખબર હોય કે આ શું.
હા ઓવા, હા લેડો.
હા, તો તમે શોખ સોરી.
એ રોટલા ખાઈને જજો.
ના ના ના, ખાવું નહીં.
એવું છે?
હા હા, આવજો.
હાર જો આવજો તાર.
હા
હા
આ હું કહું જમાઈ, કહું શોખ હારું હોય જોજો તે.
હા હાર હા, ના ના, મારે મોડું થાય સુધા કરી.
હા, સામે કીધી કહું.
એ ડોશી વાપરે છે.
અરે ડોહા, આ જોજે, આ મોરવૈયા મોરવૈયા મોરવૈ શું કરું છું? પેલા ના સોખવટ કરવી પડે.
હા જોજો, આપણને ખબર નહીં. હા
ડોહા, મહેમાન આયા પેલા હેડ જો, આપણે રફુ ચક્કર થઈ ગયો. મારે આ હગું કરવું જ નહીં.
આપણે ફોન કરી ના પાડી દેવું.
ના નહીં પાડવી.
ચો જશું?
હોક આવતા હોક આવતા પછી ના પાડી દેવું કે હાલ મારે સોડીને કરવું નહીં. હાલ હેડ જો, જો ખેતર ભેગો
હા હા ઘર આવી જાઓ, હડો. હો હડો.
તાળું આ ફટાફટ. અરે મહેમાન નાઈ તો હાય, નાના મારી છોડીને હાથે કરીને ખાડામાં નાખે છે. હા જોજે, મોરવૈયા આવા ને આવા મળશે માર છોડીને તો હારું, એના પર સાથ મારી.
અલે ટીના, સોરી બોરી ગમાડીએ યાર, કેટલો હગો બતાય તું તો ગમાડતોય નહીં એ કઈ સોરી.
હા
તાણે ઓમાં પચીમી છે, છવ્વીમી છે સોડી સાદી ને તમે એમને એમ જો લાકડા મને લાગે છે માર.
સદી, પણ મને ગમે તો હું ગમાડું કે,
અને હોભર, જે હોય ને એ સાચું કહી જ દેવાનું.
પણ મને ગમે તો હું કહી દઉં.
હા
ગમે નહીં ગમા દેવાની સોરી આમ તું તાર જોવી નહીં પડે.
તાણે અલે આપણે ચહેરાનું શું જોવાના આવે છે? આપણે સંસ્કાર જોવાના આવે છોકરા.
બાપા આમ આમ લાગુ તો જો કે
તાણે લાગવું જોવા લાગવું જો.
મેઠાભા, હું જગ્યા શું પડે?
હા છોકરા, હા એડે ગોમિત્રે જવું છે, ગોમિત્રે જવું છે થોડું.
હા હા, ઓવા, કોઈ કોમ જતા આવો?
ઓહો તે ના આમ તો હવે છોકરા શું કહી દેવું તાણે, શું કરવા?
ઓવે કોમ તો અમે જઈએ જ છીએ કે.
હા હા, સર પાછું હગાઈમાં ખોટું કે ખોટું પડે.
એ પાછો એના જમાઈ જ છે, કહી દો કે અમે ખબર પડશે જ કે પછી તાણ.
ઓ પાછો લોચા પડશે, પાછા કોક દાડો વાપરવું પડશે ને.
હમ
તાણ
કહું છું, તું જો પહેણ્યો છે કે ઈ કણ અમારા છોકરાને આ ભાઈ હગું લાવ્યો છે કે તે સોડી જોવા જઈએ છે ટીણાને.
હા, ઓવા ઓવા.
તે મૂકું તાણ હળો જોતા આવીએ સેવું હોય.
હા
હા, તે જોતા આવીએ એમ કહું છું. હા હા સાહેબ,
મેટાપા, તમે રીત નહીં ચડે? આમ રીત નહીં ચડા કા?
અલે એમાં રે મારા છોકરાને ગમાડવા છે.
સારું બોલે તો નહીં ચડે, ખોટું બોલે નહીં સરશે.
હા, ના ના, એમાં તો અમારે જો છોકરાને ગમત બરોબર છે, જે હોય કે
બોલ
હા
તેને ખબર હતું પેણેલો છે એટલે ઈ કણ.
મેટાપા, હગું થાય એવું લાગતું નહીં કણ તમે.
હા
શેમ લે
ઓવા ના
ચમ
હા
ઓવા
શેમ પણ નહીં થાય? હું હગું કરાવું છું, સોરી બોરી બધું કમ્પ્લીટ છે.
હાર જોતા.
હા, લેણ છોકરા એ તો બોલા આપણે હેડ ને
ઓવા.
બોલ્યા કરો.
તાણ.
ડોશી ઓય શાન છો બેહરું ના ગમત આપણે ના પાડી દેવું.
હા,
હડો
અરે ડોહા, એમ ના જતું રવાય. બુદ્ધિ શક નહીં તમાર મોએ? ઈ મોઢા પર ના પડાય. આપણે જઈએ તો કેવું પડે કે જઈએ જ ના તો એ કે કોક હશે એમ કરીને તારું કોક અચાનક કોક થયું હશે એટલે જ કે તારું આખી શોખ જ્યો હશે એમ થાય.
શાન છો બેહરું હોય.
હોકું બેહી રહેતા એ જોય પછી જ ઘેર જઉં છું.
હા હાર હડો બેહો, ફોન બનાવશે કે?
તાણ મોનતા નહીં ને એટલે. અને આ હા, તમને કોને કીધું તો કે આ હગું લઈને આવો?
આ તો પેલો શંકર કહેતો હતો એટલે.
શંકર તે એમને થોડી મારી એકને એક સોરી નાખી દેવાની છે.
પણ એમને હું કરો બોલો, બાપાને થોડી ખબર હોય આ બધી.
હારું નહીં બોલતી તાર બાપાને. જો કે આ તો ઓન રેલો આ હેડ્યો
ના ના હાર હાર હડો, જે થવા ને એ ભગવાન સારું કરશે.
બંધો અવાજ હોભળી જો.
આ રહ્યું ઘર જો બેઠા બા.
હા હા, સારું છે. હું કેવું છોકરા, આપણા ઘરથી જો જોઈને બેહી રહેવું છે અને આપણે કોઈ એવું છે બે.
હા
નાગજીભાઈ, એ નાગજીભાઈ,
હા હા, એ તમારું છો
ઘરનું તો તાળું
તમને શું
છોકરા?
વાંકી
પ્રીતમ તો સારું બાપા ને પણ.
હા હા, સારું સારું, હેતરમાં સારું.
શોખ જ્યો હશી.
હા,
હા,
ઘરને તાળું વાંકી છે, શોખ જ્યો હોય કુટુંબ બુટુંબમાં બોલા મહેમાન આવતું.
તો તમે ફોન નતો કર્યો વખત કે અમે આવીએ છીએ?
ઓ ઓ હા
આ એ કર્યો તો પણ ઈવોને કુટુંબ મોટું છે કે એટલે જ્યો હશી.
હા, એ તો હા, એ તો તો શું છે, આપણે આવતા હોય એટલે વળી બોલાવા બોલાવા જેવા કે વાંધો નહીં, એ તો આવશે વળી.
હા ફોન કરવા દે.
હળો તો.
લગાવો ફોન.
હા, આ તો શું છે, કુટુંબ મોટું હોય એટલે વળી બોલાવા જોઈએ.
હલો,
હા બોલો.
હા નગજી કાકા, શું કરો છો તમે?
અરે હા મેં તો હા લ્યો હાલું આવો.
લાજો હોય લાખું છે. હલો,
હા શું કરો છો? અમે મહેમાન લઈને ઘેર આવ્યા છીએ ને તમારા શંકરભાઈ.
કોણ બોલો? હા શંકરભાઈ બોલો.
હા મહેમાન લઈને કીધું ઘેર આવ્યા છીએ ને અમે તો.
હા ભલે પધાર્યા ભલે પધાર્યા, પણ હોભળો કુ થોડા આઘા જજો, થોડા થોડાક આઘા જો કુ.
હા બોલો.
હા, હું એમ કહું છું કે અમારું હોય ડોશીમાં એક ઓફ થઈ ગયો હશે જબરજસ્ત.
હા હા
રાતે હા સડી ગયો તો તે મરી જશે. એટલે અમે હોય મહિનામાં આવ્યા છીએ ને મહિનામાં આવું સારું કામ થાય ના.
એવું છે.
અને અમે મારી છોડીને તો હગું અત્યારે કરવું જ નહોતું, એ ના જ પાડતી હતી.
હા તો
એટલે તમે તમારી ત્યાં ને સમજાવી દેજો.
હા રેડો તા.
હા
હા મેઠાપા, હાલું હગું તો હાલું કાઠું શકું અમારું.
હા, શેમ કોઈ થયું
ના ના પાડે
હવે ઈવન કુટુંબમાં ડોશી મરી જશે કે અમે તો બધો લોકાચાર્ય છીએ.
એવું?
ઓહો, કે તમે તમારી રીતે કરી દો.
એવું
ઓહો,
એટલે હું કરી દેના
હું ના પાડે છે કે?
ના પાડે છે.
હા,
ઓહો, ડોશી મરી જાય ઈવન કુટુંબમાં.
એવું છે?
તો પછી આવશું બાપા.
ઓહો, ફરી આવવાનું જરૂર.
હા
સોરીએ ના પાડે, ઇન માં ના પાડે, ઇન બાપોય ના પાડે, હગું જ ક્યાં નહીં કરવું.
હા, એવું.
ઓહો,
અલે ટીણિયા, હું કોઈ પેલો તંબુરીઓ અમો મળ્યો તો પેલો બલ્યો, એના શકન તો ના નડે નતો કહેતો કે આવું કે તમારે આ છોકરાને હગું નહીં થાય.
હા બાપા. હમ
આ શકન નળે જ મને તો લાગે છે. હા
એ ભમરા છે ને અમુક મળે છે ને આપણને, આ એના લીધે જ આ બધું થયું છે.
હા
હા એ વલા હા ખા.
લેડો.
હા, લે તો વાંધો નહીં. હા હા, વાંધો નહીં, બીજા જોવો તો.
હા બૈરું વળી કે દળી આવો દળી આવો, આપ તો કીધું લાઈન દળી આવું. અને મજૂર હેતમ કર્યા છે કે એટલે નાસ્તો લઈને જવા થાય કે શું છે ટીના?
એ એક મેલન ધોલો ઊંધો થઈ ગયો મેં કે લાફા હમણાં.
અલે આ પણ હની ધોલ મેલે મારે દળાનું મોડું થાય, મારે બોલશે મારે બૈરું સાચી વાત છે ખબર નહીં.
તારા શકન લીધા તે આ મારું હગું તૂટી ગયું. આ તારા શકન કદી જીવનમાં ના લેવાય હવારે ઉપરમાં.
પણ એમાં ઓછું છે અગું તૂટી એમાં ઓછું કે ભાઈ દહીણું મેં તો નહીં ભાઈ.
અરે અમે પેલું મારા બૈરું જોવા જતો હતો હું, તારા શકન લીધા હગું તૂટી ગયું મારું.
હા
ભમરાળ
પણ એમાં તારું હગું ના થાય, એમાં મારે શું જોવાનું કે છે? મારે કોઈ જોવાનું આવે
આ તું હોમો મળે ને એમ જ મારું હગું ના થયું.
તે અમે અમારે કોઈ કોઈ અમુક નહીં મળતું આ દુનિયામાં તો
આ બધું તારા લીધે થયું છે, તારા લીધે. ના ના બધું તારા લીધે.
જાનવર છે મગજ મારી કર્યા કર. અરે બાપા રે, મારે ને મારે મારે નહીં બોલ બોલ મારે નહીં કહું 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 એમાં હારીમાં જ હગું હતું પાસે રે, મારા પાડોશીમાં જ હતું એ રે હગું.
હું કહું છું, હું કહું છું, હા આ મથે ને
પણ એ હગું હતું ને એ તને કહું તો તારે રિસર્ચ છે બોલ. હાચામાં શું કહી દઉં?
હા બોલ બોલ, હું કહીશ બોલ.
એ હગું મેં તોડી નાખાયું.
તી તોડાઈ
ઓ મેં તોડાય જાતે જઈને મેં કીધું ને. અલે આમ
હું માગતો તો લે તું? હા અમારા જોડે હું માગતો તું મને કે? હા હું માગતો તો મારા જોડે?
કહું બોલ કહું કહું હું કહું કે
હા આ મારું હગું તો તને હું રિયા દીધી? હા
તાર તાર બાપો હતો ને, તાર બાપો કે મારા છોકરાને તો હગું ઘરે જોતો રહે છે, એટલે હું કહું જોઈ હગું ના થવા દઉં એમ કીધું બા તારા બાપ.
પણ તારું હું બગાડ્યું તું એમ કહું છું, અમે હું બગાડ્યું તું બાપ બેટા, હું બગાડ્યું તારું કે છે મને? અને શરમ આવી જોવો, શરમ આવી જો. આવા કોમમાં કદી આવું ના ભેડો ભેડો આવું ના ભેડો મરાય કોકનું. પાપ લાગશે તને, પાપ લાગશે.
હારે ભૂલ થઈ જાય એમ નહીં થાય હો.
ભૂલ થઈ સુધાર લગાડ, આવું ના કોકને કર. આ તો મને કર્યું, આ કાલ બીજા કોઈ ના કરતો આવું.
મેં તો આવા હારો ખાયો આગો તોડી ના ખાયો તાણ.
જિંદગીમાં તું ખરાબ થઈ આ તને કહું. જોજો મિત્રો, આ માણસ કેવો છે જોજો, કે તમે તો આવો કેટલો હગો તોડી નખાયો, પણ આ ધંધો કરાય, ધંધો કરાયો.
એ વાત સાચી મારી મારી ભૂલ ના કરાય, ના કરાય,
હા, એમાં કેટલો પાપ લાગે. આમ આપણા કોકને સારું થતું હોય તો એમાં સારું ખોટું કહેડો.
ના.
હા, તો ઓના જેવું કરાય?
સાચી વાત. અને ના કરાય, કોઈના નેહાકા નહીં લેવા મિત્રો, જોજે પાછા.
તાણે
અને હગાઈ થતી હોય તો થવા દેજો મિત્રો.
અવાજ બેસી ગયો તો કહી દો કે અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ઓવા બોલ તું કરજો. જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.